નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે zaverchand meghaniની navalkatha વસુંધરાના વહાલા દવલા પ્રકરણ ચોથું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. દુનિયાના અણમાનીતા. મુએલા ડોસાના મુર્દા પાસે તેજબા બેસી રહી. છીપર અને લઢિયાણા પથ્થરની વચ્ચે ઓસડિયા વેલાના અડધા છુપાયેલા પાદ જાણે કે તેજબાના સમદુઃખી સ્વજનો હોય તેવા પડ્યા રહ્યા. તેજબાના બીજા સાથી તે જ વખતે તુંબડી પર ટીંગાતા ત્રાજવડા તોફાવાના સોય, ફુરડી અને બિયાનો રંગ હતા. તેજબાને સંસારની અરસરતાનો ઉપદેશ આપતા કાગડાઓએ ત્યાં તળાવની પાળે કાગરોળ આદરી. ગીદડા અને સમડીઓને બુઢાના શબની સુગંધ ત્યાં ખેંચી લાવી હતી. એ મૂંગા પક્ષીઓ જાણે કે તેજબાને ઠપકો દેતા હતા. ઘેલી રે ઘેલી, મુર્દાનો મોહ ન રાખીએ. શબોને નવા વસ્ત્રો અને સુગંધી સુગંધને લાકડે તો શણગારે એ લોકો જેમણે જિંદગીભર પાપ કર્મો કરતા પાછું ન જોયું હોય એ લોકો જ મોતની બદબૂને ઢાંકવા મથે છે. આપણે તો જંગલના છોરું, મોતનું પરમ તત્વજ્ઞાન સમજનારા, મૃત્યુને પ્રચાર ન બનાવીએ. સબ ઠોલીને પણ પેટ ભરી લઈએ. ભલી કુદરતે આપણને તો મૃત્યુને ભક્ષીને પણ જીવન જીવવાની ફિલસૂફી આપી છે. ખસી જા બાઈ, તારે ખાપણનું તે બળતણનું કશું જ ખર્ચ ન કરવું પડે અને અમારા ભૂખ્યા પેટ ભરાય એવો બેવડો લાભ અમે તને કરી આપીએ. પણ તેજબાની છાતી ચાલી નહીં. સબને ઠેકાણે પાડવાની વેતરાણી કરવા લાગી. બપોર સુધી એ કોઈ માનવી આવશે તેવી આશાએ બેઠી. શેઠના પુત્ર પ્રતાપની ઘોડીના રૂમઝુમાટ સંભળાતા એણે સીમાડા સુધી કાન માંડ્યા. એ આવે તો બીજું તો કોઈ નહીં, એક ડબ્બો ઘાસલેટ મોકલે ને તોય હું સબને છાંટી સળગાવી નાખું. પ્રતાપ તો ન આવ્યો, પણ ગામના પોલીસ પસાયતા આવ્યા. તેમણે પણ દૂર ઊભે ઊભે થૂ થૂ કર્યું ને તાકીદ કરી, છોડી મરદું ક્યાં સુધી ગામને પાદર પડ્યું રાખીશ? આમાંથી તો મરકી ફાટશે. શું કરવું? ઈંધણા મંગાવ, પૈસા દબાઈને કેમ બેઠી છો? લાવ, અમે તજવીજ કરી દઈએ. તેજબાને ખબર હતી કે બાપે રૂપિયાનું ભરેલું જૂનું એ મોજું ક્યાંક મૂક્યું છે, પણ જીવતા જીવને માટે જે પૈસા વાપરી નથી શકતા એ મુર્દા પર ખર્ચવાની નાદાની એના દિલને ન અડકી શકી.
અને એને આખર સુધી સમજાવટ, ધમકી, ગાળોની રમઝટ તેમ જ મારવાનો ડર પણ ન જડાવી શક્યો તે જોઈ નીરસ પસયતા પાછા ગયા. આખરે ગામમાંથી વાઘરીઓ આવ્યા. તેમણે પ્રથમ તો થોડે છેટે બેસીને બીડીઓ સળગાવી નિરાંતે પીધી. પછી એકે કહ્યું, હવે રાત પડી જવા દ્યો. કાં લાકડાં કાંઈ ચોર્યા વગર મળવાના છે તો પછી ખાઈ કરીને આવીએ. આ બાઈ આપણને ન ખવરાવે. ભાઈ, તમે બેસો તો હું અહીં રાંધી દઉં, લોટ પડ્યો છે. તેજુએ કહ્યું. તો બેઠા છીએ. પછી તો ડોસાની વાતો ચાલી. ડોસો પણ ઠાકરાના ઘરનો માણસ હતો હોં, આપણા જેવા કલટાઈને નીલાય કર્યા. કસબ તો એણે કાંઈ જેવો તેવો સાધ્યો'તો. તેઓ ચોરીના કસબને વખાણી રહ્યા હતા. કાળી રાતે કસબ કરવા રાતના જેવો જ રંગ કરી નાખવો જુવે, નીકર પકડાઈ જાય. તે ડોસો કડકડતી ઢાઢમાંયે નાગો નાગો કાલા વીણતો. તુમને સાથી ખબર? ખબર કેમ નોય? પોતપોતાના કસબનું ભણતર તો આપણે ભણવું જ જોવે ને? કસબીના દીકરા છીએ ને, આપણાથી કાંઈ થોડો લોટ માંગવા નીકળાશે? બુડ્ઢાનું સપ તુંબડીમાં ગોઠવીને બાકીના અરધા ભાગમાં તેજુબા તુંબડી પાછળ રોટલા કરવા બેઠી હતી. બહારની વાતોનો રવ એની કાનમાં તેલની ધાર સરીખો રેડાતો હતો. એલા, લુખ્ખા રોટલા ખાશું કે છે કોઈને ઘરે ચટણી બટણી? આ આંબલી રહી, ઉતારને કાતરિયા. જા ગેલી, ચડ આંબલી માથે. આંબલીએ તો વેડો ભાભો ભૂત થાય છે. હું ચડું કે પછી પછાડીના મારા ફોદા જ કાદી નાખે ને? હા, સાચું, અહીં જ ગળાફાંસો ખાધો'તો વેડ્ડાએ, ખરું. એની છોકરી ક્યાં છે? ફુલેસ માટે થાણે લઈ ગયા'તા, પછી પાછી ફરી જ નહીં રાંડ. એને ઓધાન રિયું ઈ પાપમાં તો ડોસાએ ગળાફાંસો ખાધો'તને?
ના, એટલા સારું નહીં, ભે નહીં. ફૂલેશ છોકરીને લઈ ગયા. મારી મારી તે ઠીકાઠીકની મારી કે કબૂલ કર, આ હમલ મને મારા બાપથી જ રિયા છે. છોકરીથી માર નો ખમાણો એટલે બાપને કીધું કે ડોસા, તું ઝટ તારે રસ્તે પડી જા. હું ફુલેશને રાતે જુબાન દેવાની છું ને તારું નામ ખોટે ખોટું પણ લેવાની છું, કેમ કે મારા ઉદરમાં જણ્યું છે તેની મને દયા આવે છે, એટલે હું ખોટે ખોટું પણ માની લઈશ, પણ ડોસા, તું તારે રસ્તે પડી જા. આ એમ કહ્યું એટલે ડોસો અહીં આંબલીની ડાળનો રસ્તો લીધો. સાચો રસ્તો તો એ એક જ છે ને બાપા? એક બુઢ્ઢો સોપારીની ચપતરી મોંમાં નાખતો બોલ્યો, રસ્તો તો એક જ છે, એના રૂપ ન્યારા ન્યારા. કોઈ ઉનિયા ઢાળિયા તાવે મરે, કોઈક કોગળીએ, કોઈ બગસું ખાતે ખાતે, ને કોઈ ગળાફાંસો ખાઈને, કોઈ રાબ શીરા ખાતું તે કોઈ લાંધણ ખેતું. એલા લ્યો આ કાતરિયા, વડે ભાભે મને કહ્યું કે લઈ જા, એક છોકરો ખાઈ ભરી લાવ્યો. તને મળ્યો તાંયે આંબલીના પોલમાં બેઠેલો મેં નજરો નજર ભાળ્યો ને. કેવો હતો? એના ગળામાં ગાળિયો હતો. તું બીનો નહીં. એણે કહ્યું કે તમે મારા જેવા છો, તેને નહીં બીવરાવું. તમે નાના છોકરા છો, મારી દીકરીને આવડું બાળક રમતું હશે, માટે માના જણિયાને હું નથી બીવરાવતો. તેટલા છોકરા હો એ અહીં આંબલીએ રમવા ખુશી ખાતે આવજો. એલા, તે જળતર જોયું તે શું છે? ખાટી ગયો કેમ? બાબો તને માયા દેશે સી રીતે? હવે તો ધોળે દાડે પણ સૂજે એના ઘરમાં ખાતર પાડીશ ને તોય તને કોઈ ભાળશે જ નહીં. તો તો મોટો થાઉં ત્યારે. ત્યારે શું? અમરચંદ બાપની જ મેડી ફાડું. ખરો બહાદુર. ને તને આ છોકરી હારે વિવાહ કરાવશે. હું તો ગરાસણી લાવીશ. એલા, આ છોકરી કોણ હશે? વાર્તાલાપ ધીમો પડ્યો. કેમ? વગડાઉ માનવી કાંઈ આવું હોય? કોણ હશે? આ ડોસાએ કોક ઉજળિયત જણિયું ઝૂર્યું હોવું જોવે.
મૂંગા મરો મૂંગા હવે. બધા ચૂપ બન્યા અને એ બોલ તુંબડીની પછવાડેથી સાંભળતી તેજુબા ચૂલા ઉપર ચિતરામણ સિરીખી થઈ ગઈ. એને યાદ આવ્યું મુએલા પિતા. એકવાર તાવમાં પડ્યો પડ્યો લવતો હતો તે દિવસ યાદ આવ્યો. શું લવતો હતો એ? બાઈ, તું તારા જીવને ગત કર. તારું જણ્યું મારી પાસે દુઃખ નહીં થાય. દુઃખ કરું તો મને મેખાસુર ભરખે. ઉગે વગડે તારે એને જણવું પડ્યું છે. વગડાને ખૂણે તે એને મૂક્યું છે. વગડો જ એનો પાળક છે. અરે બાઈ, મને દુઃખ તો આટલું થાય છે કે તારા ઉચ્ચ વરણના જડિયાની દેઈ મારા ભેડી વટલાશે. પણ બાઈ, તું હવે તારા જીવને ગત કર. તારો જીવ કેમ રોકાય છે? શા કારણે કષ્ટાય છે? તારે કાંઈ કહેવું છે તો કહી લે. હું એ વનરાઈનો બેટો છું. મને વન થાતા આવડે છે. વનના હૈયામાં લાખમ લાખ સૂર સમાય છે. વનના હૈયામાં વાત ન જાય. અરે વન તો વાયે પણ હલે. હું તો પાણકો થઈને રહીશ. તારો વાત ક્યાં નહીં કહું. બોલી દે બાઈ, તારી છેલ્લી ઘડી બગાડમાં. હા, તારા સગા સસરાનું જ પાપ. વાંધો નહીં, પાપ પામીને રહ્યું. આ તો છે પુણ્યનો પાટો, પ્રભુનો દીધેલ જીવ. હવે ગત કર. લે, આ મેરામણ પડખે જ પડ્યો છે. એના ટાઢ હિમ ખોળામાં હું તને સુવડાવી દઈશ. આટલા બોલ ડોસો બેભાન અવસ્થામાં બોલ્યો હતો. તેજુબાઈએ બાપ શું બોલ્યો એ પૂછી જોયું હતું. બુઢ્ઢાએ ખુલાસો નહોતો કર્યો. ખુલાસો જડી ગયો. આ ઢાગુઓનું અનુમાન ખરું લાગે છે. હું આ ભટકતા માનવીઓના સમૂહમાં એક રસ નથી સહી શકી એનું કારણ મને હાથ લાગ્યું છે. ડોસો પોતાના દંગા છોડીને એકલવાયું પૃથ્વી ભમતો રહ્યો છે તે પણ મારી રક્ષાને માટે જ લાગે છે. જ્યારે જ્યારે મને પરણવાની વાત દંગાઓમાં ચર્ચાય છે ત્યારે ત્યારે ડોસો મને લઈને ભાગી નીકળ્યો છે. નથી બોલ્યો ડોસો એક પ્રતાપના અવરજવરની બાબતમાં. પ્રતાપને ડોસો વારંવાર કહેતો કે મારે તમને એક વાત કરવી છે, મારા મનની એક ખાનગી ખોલવી છે, પણ આજ નહીં કાલ વાત. આજ નહીં, મારા અંતકાળે કહીશ. મારો અંતકાળ હવે ઢુકડો છે. મારી છેલ્લી ઘડી શેઠ તમે હાજર રહેજો. મારી છાતીએથી મારે આખા વગડાનો હૈયાભાર છોડી નાખવો છે. એ ગાંસડી છોડવાનો સુયોગ ડોસાને મળ્યો નહીં. એ ગાંસડીમાં બીજી કઈ વાત હોઈ શકે?
ડાકુઓને તેજુબાએ ખવડાવ્યું. શબની નજીક બેસીને જ સહુ ધરાઈ ધરાઈને જમ્યા. પછી આખી રાત તેઓ બળતણ મેળવવા આથડ્યા. પણ ગામ ચેતી ગયું હતું. પોતપોતાના ઉકરડા પર પણ ખેડૂતોએ ચોકી બેસાડી હતી. આખરે એક ખીજડા તળાવડીમાં જ ખાડો ખોદીને ડોસાનું શબ દાટવામાં આવ્યું ને ડાકુઓએ તેજુબાને દિલાસો દીધો કે, બાઈ, આપણે તો નીચ વરણ ઠર્યા. આપણે નથી હિંદવાણ નથી મુસલમાન, આપણે તો ચાર છેડે છૂટા. બોળવું દાટવું જે કાંઈ કરવું હોય તે આપણે કરી શકીએ. આયે માટી ને ઓયે માટી. આ કાચી ધરતીયે માટી છે ને લાકડાંયે માટી છે. સૌએ માટીમાં જ મળવાનું છે. આ છોકરીનું શું કરવું હવે? ડાકુઓએ મસલત કરી. આહીં મર ને પડી. આહીં એકલી ફાટી મરશે. આપણા કૂબામાં લઈ જાશું. ઈ ચોર વરણ. એનો શો ભરોસો? એને લઈ ગયે લાભ છે? શિયો લાભ? કસ્તુરી મૃગ હશે તો શિકારી આવશે કોણ? અમરચંદ બાપનો પરતાપ. એમાં આપણે શું? મહાજનના જમણવારમાં આપણી એઠ્ય. હા, ખરું છે જીવણું. લઈ હાલો ત્યારે. આપણા કૂબાની ઝપડામાં વાંસની વચ્ચે એક કૂબો ચણી દેશું. અને ચાંય તેમ તોયે આપણી કોમ. ઢળતું વરણ તો છે જ ને? એને બીજું કાંઈ ઓછું સંગરવાનું છે? વાગરાઓએ અને ઝાપટાઓએ તેજુબાની પાસે વાત મૂકી. તેજુએ કહ્યું, હું હમણાં તો નહીં આવું. બે દી પછી વાત. એકલી રહીશ. સોબો છે. માડી વાગરા જતાં જતાં વાતો કરતા હતા, ભૂતાળ વેઈને સ્પરખી જાય એવું રૂપ છે આ તો. મંતર-તંતર જાણનારી જ હશે ને? એનો દેવ મેખાસુર છે. એણે સંધ્યો હોવો જ જુએ. ડોસો માયા સંઘરીને ગયો હશે. ઈ મેલીને નહીં આવે. Thanks for watching. Please subscribe my channel. Thank you.